હાલો મિત્રો, તો આવી ગયા છે આપણા નવા vlogsમાં. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ છો. જુઓ, શૈલેષભાઈ સાયકલ હમી કરે છે. અહીંયા કાંઈ થતું નહીં. આમ જુઓ, હા, એક તો અહીંયા પડી છે, આથી લેવું એને. હા, બોલ ટાઈટ કરે ને ધરી ફિટ કરે ને કંઈક કરે.
તો અમે કેરુના મત તાતાના ટાયર ભાગવા માંડ્યું હે.
હા, પણ આમાં આમાં વાંકું ચૂકું. હાંકવી છે સાયકલ, અમારા શૈલેષભાઈની સાયકલ હાંકવી છે. આમ જો, હા, બાકી કેવી વાગે? બધા વાગે છે. રેસ લગાડી નાખવી છે, કેવી હાલે છે અમારા શૈલેષભાઈની સાયકલ, જોવું. भाई, तेरे से नहीं चलेगी यार.
ઉલારું છું. હેલો મિત્રો, વરસાદના કારણે જુઓ આ કૂતરા, કૂતરાને કઈ જગ્યા ન મળી. ક્યાં ઉડી? ઇધર ક્યાં ઉડી? એ ઇધર ક્યાં ઉડી? આ ઉડી, ક્યાં ઉડી?
એલા, બે હવા દે. મિત્રો, છાંટા ચાલુ થઈ ગયા છે અને વરસાદ આવે કે હમણાં તો આવ્યો તો એમ તો, પણ છાંટા ચાલુ થઈ ગયા છે. તમને વાદળનો સીન બતાડું એક. જો, છાંટા પણ એમ ચાલુ થઈ ગયા હો. બાકી એ અને રંધાવાનું ચાલુ થઈ ગયું છે. આ જો, બધું કર્યું છે, તપેલું ને આ જો ચાલુ છે. સાક્ષીનું કરવાનું છે, સેવનું. અને આપણે ખાવું છે ટમેટું. જુઓ, હા, જો ટમેટું. હાલો, ખાવું હોય ટમેટું.
જો વરસાદ આવે માંડ્યો. એ સાટા આયા હો બાકી. આવે હે વરસાદ?
નથી આવતા. એ ફોન બોલાયરો અમાર તલાવ.
આ હે એપલ ફોન, એપલ. ના ઓ એપલ ના, ઓપ્પો હે. કયો ઓપ્પો? શૈલેષભાઈ આયા જો વરસાદના પલળતા પલળતા. એ જવા દીધી ઉપર હો બાકી. એ સાટા આયા. વરસાદ બાકી એમ જોરદાર આયો હો. મહિના આવે એ ભાગાવારી કરી હો બાકી.
મને કેવો અહીંયા વરસાદ ભેગો થયો હજી.
થાય જ ને તારે આવો. હજી કમાડ તો ખુલ્લું મૂકીને આવ્યો જા દરવાજો દેતો હોય.
ન દેવા જવાય, આવવાનું ન જવાય.
વરસાદ હોઈ ગયો હે. મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જાજો.